આજે તો સવાર સવારમાં પહોંચી પાટણને મળી લીધું મિત્રોને. તો જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, welcome to my new vlog. સવાર સવારમાં ઉઠીને મોં ધોયા કર હું બેસી ગયો રાધનપુર વાળી બસ અને નીકળી ગયો રાધનપુર જવા માટે. પછી બસ ચારણકા, ભાંગલી, જામવાડા, સીધાડા, વારાઈ થઈને પહોંચ્યો ફાઇનલી રાધનપુર. રાધનપુર બસમાંથી ઉતર્યા ત્યાં આપણને મળી ગયા અમારા ગામના નારાયણભાઈ. એ પણ કંઈક કામથી જઈ રહ્યા હતા પાટણ. પછી અમે બેસી ગયા પાટણની બસમાં અને નીકળી ગયા પાટણ તરફ જવા માટે. આ બસ જઈ રહી હતી હારીજ. હારીજથી અમારે પાટણની બસ બદલાવાની હતી. પછી હારીજથી ફાઇનલી અમે પહોંચી ગયા પાટણ. પાટણ જૂના બસ સ્ટેન્ડથી હું રિક્ષામાં બેસીને આવી ગયો ટીબી ત્રણ રસ્તા. ટીબીથી પછી હું આવી ગયો શિવાલિક કોમ્પ્લેક્સમાં. ત્યાં આપણા મિત્રો મળી ગયા અને તેમની સાથે કર્યા ચા નાસ્તો. પછી થોડીક વાર મિત્રો સાથે બેસીને કરી વાતો અને પછી હું નીકળી ગયો બાઇક લઈને બે મિત્રો સાથે સાગોલિયા. ત્યાં ભણતો હતો આપણો મામાનો છોકરો, તેથી આપણે જવાનું હતું એને મળવા માટે. અને આવી ગયા સાગોલિયા સ્કૂલે અને અમે મળી લીધું મામાના છોકરાને. આ છે મારા મામાનો છોકરો વિષ્ણુ, થોડોક છે તોફાની. સાગોલિયા હોસ્ટેલમાં ભણે છે, તેથી તેની મુલાકાત આવી ગયા હતા. વિષ્ણુની મુલાકાત લઈ લીધી ને પછી અમે આવી ગયા પાટણ. પાટણ આવીને જમી લીધું. જમીને પછી ફાઇનલી જે કામ માટે આવ્યા હતા એના માટે નીકળી ગયા અને આવી ગયા એચએનજીયુમાં. એચએનજીયુમાં મારે બીપીએડ માટે ફી ભરવાની હતી. એચએનજીયુમાંથી બધા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવીને ફી ભરીને પાછા અમે આવી ગયા ચા પીવા માટે બધા મિત્રો સાથે. પછી ચા પાણી કરીને મિત્રોની વિદાય લઈને હું આવી ગયો બસ સ્ટેન્ડ. હું બસ સ્ટેન્ડ આવ્યો ત્યાં સાંજના વાગ્યા હતા પાંચ. પછી હું થોડીક વાર બેઠો ત્યાં આવી ગઈ હારીજની બસ. સાંતલપુરની બસ તો ના મળી, ત્યાંથી હારીજની બસમાં બેસીને નીકળી ગયો હારીજ જવા માટે. અને હું આવી ગયો હારીજ. હારીજથી વિસનગર ભુજની બસ પકડીને હું નીકળી ગયો સાંતલપુર જવા માટે. અને ફાઇનલી સાંજે આઠ વાગે હું સાંતલપુર પહોંચ્યો હતો અને મને લેવા આવ્યો હતો વિપુલ. સાંતલપુર પહોંચ્યો તો અંધારું પડી ગયું હતું. પછી વિપુલ સાથે નીકળી ગયો ઘરે જવા માટે. અને આપણે મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને ફોલો કરવાનું ભૂલાય નહીં.